નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point કે જેમાં આપણે અલગ અલગ વિષય પર ચર્ચા કરીએ છીએ. આજે વાત કરવી છે ભ્રષ્ટાચારની, એ લાંચિયા અધિકારીઓ, એ કૌભાંડીઓની, એ મોટા કૌભાંડીઓની વાત કરવી છે. અધિકારીઓ અધિકારી બનીને કે જેમણે પ્રજા માટે કામ કરવાનું છે, જનતા માટે જેમણે સેવા કરવાની છે, જેના માટે એમને બહુ સારો એવો પગાર મળે છે. એવું નથી કે ફક્ત સેવા જ કરવાની છે અને એમને કંઈ પગાર નથી મળતો, એવું પણ નથી. લાખોનો પગારદાર એવા જે અધિકારીઓ છે એ પણ જ્યારે લાંચ લેતા પકડાય, એ પણ જ્યારે મોટા મોટા કૌભાંડમાં તેમની સંડોવણી બહાર આવે એટલે આપણને લાગી આવે, કારણ કે સાચા માણસને જ્યારે પોતાની ફાઇલ અપ્રૂવ કરાવવી હોય, પોતાનું કંઈ કામ કરાવવું હોય, તો જે વર્ષો પહેલાં જેવી હાલત હતી કે લાંબી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે, વારંવાર સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડે, આજે પણ એવું જ છે. જો સારી રીતે અને સાચી રીતે તમારું કામ સરકારી કામ કરાવવું હોય તો એ આજે પણ અશક્ય જેવું જ છે. કદાચ આપણને એવું લાગે કે આ નીચલો અધિકારી લાંચ માગી રહ્યો છે કે આપણી સાથે ખોટું કરી રહ્યો છે, તો આપણે મોટા અધિકારી પાસે જઈએ અને ફરિયાદ કરીએ. પછી ખ્યાલ આવે કે આ તો નીચેથી કામ પતાવી દીધું હોત તો સારું રહેત, કેમ કે ત્યાં ઓછા પૈસામાં કામ થઈ જતું હતું. મોટા અધિકારી પાસે ગયા એટલે આ તો મોટા વધારે પૈસા આપવા પડે છે, એવી સ્થિતિ આજે પણ છે જ અને તેના પુરાવા દરરોજ આપણે જોઈએ છીએ. આપણે ત્યાં એસીબી છે જે કાર્ય કરે છે, ખૂબ સારું કાર્ય કરે છે એવું કહી શકાય, કારણ કે દર બીજે દિવસે એસીબી દ્વારા આવા કોઈક લાંચિયા અધિકારી સામે કાર્યવાહીના સમાચાર મળી રહે છે. હાલમાં જ આજે જ જે સમાચારોમાં હાઇલાઇટ છે, વલસાડના કલેક્ટર આયુષ ઓક કે જેઓ ડુમસ જમીનકાંડમાં જેમનું નામ આવ્યું, 2000 કરોડ જમીનકાંડના કૌભાંડમાં તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. કાર્યવાહી થઈ એવું કહી શકાય, કારણ કે સસ્પેન્ડ થયા છે. આનાથી વધુ કંઈ વિશેષ થયું નથી. એના કારણે જ કદાચ બીજા અધિકારીઓની પણ લાંચ લેવાની જે ઈચ્છા છે તે તીવ્ર બની જતી હોય છે. અને આની પહેલાં તો આવા ઘણા બધા નામો આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ. એ પછી એસકે લાંગા હોય, પૂર્વ કલેક્ટર અતુલ ગોર હોય, કે પછી હમણાં આપણે રાજકોટ અગ્નિકાંડમાં જ આપણે જોયું ને કે જેમાં અગ્નિકાંડને લઈને એ ગેમ ઝોનના માલિક જેટલા જવાબદાર છે એ તો છે જ, પરંતુ એ લાંચિયો અધિકાર, એ ટીપીઓ અધિકારી જે છે એ પણ એટલો જ જવાબદાર છે. એના વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે. હવે એ કાર્યવાહી કેટલી કડક થાય છે એના ઉપર આપણી સૌ કોઈની નજર છે. આજે આ જ ભ્રષ્ટાચાર પર ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાનો છે. મારી સાથે છે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા રૂઝાનબેન ખંભાતા, તેમજ નિવૃત્ત પોલીસ અધિકારી એમ ચૌહાણ મારી સાથે છે, અંબાલાલ ચૌહાણ મારી સાથે ઉપસ્થિત છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
રુઝાનબેન, આપનાથી શરૂઆત કરું છું ભ્રષ્ટાચારની. આમ તો આપણે આ પહેલાં પણ ઘણીવાર ચર્ચા કરી ચૂક્યા છીએ, ફરીવાર ચર્ચા કરી રહ્યા છીએ, કારણ કે હાલમાં જ જે લાંચિયા અધિકારીઓ ચર્ચામાં રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયાની જ હું આપને વાત કરું તો હું ન્યૂઝ વાંચતી હોય ત્યારે મને દરેક બીજા ન્યૂઝમાં એક આવા અધિકારી વિશે ન્યૂઝ જાણવા મળે છે. અને એક રિપોર્ટ પણ મારી પાસે આજે આવ્યો, જે થોડા સમય પહેલાંનો છે, ડિસેમ્બર 2023નો. 2022 અને 23 સુધીમાં એસીબીએ જેટલા અધિકારીઓને, લાંચિયા અધિકારીઓને પકડ્યા છે એના માટેનો એક આખો રિપોર્ટ હતો, જે ગેનીબેને વિધાનસભામાં માંગ્યો હતો અને સરકારે જ આપ્યો છે. 366 જેટલા અધિકારીઓને એસીબીએ પકડ્યા છે. એટલે એવું નથી કે કાર્યવાહી નથી થઈ, એસીબી સારી કાર્યવાહી કરી, આવા લોકોને પકડ્યા પણ છે. તેમ છતાં આવા અધિકારીઓ ઓછા નથી થતા.
બેન, સૌથી પહેલા તો તમે જે રિપોર્ટ વાંચ્યો છે એમાં તમે એ જોજો કે કેટલા મોટા માથા છે. તમે જે રિપોર્ટમાં દેખાશે બધા નાના નાના માથા દેખાશે. તમે અત્યારે પેલી હરણીકાંડ બી જોયું હતું, એમાં thanks to court ને thanks to people activist ને મીડિયા કે પેલા જે બધા હતા અધિકારીઓ કે થોડા પકડાયા, પણ અત્યારે બેલ પર છૂટી ગયા છે. તમે અત્યારે વાત કરો કે ભાઈ આપણે આઈએએસ ને આઈપીએસ, 99% એ લોકો છૂટી જાય છે, કારણ કે problem, there is a big loophole in our system. અને એ લૂપહોલ સાથે સૌથી પહેલા મારે એ ડિસ્કસ કરવું કે જ્યારે તમે આઈએએસ ને આઈપીએસ બનો છો ત્યારે એ લોકોની એક્ઝામો લેવાય છે, ઘડી ઘડી એ લોકોને ટ્રાયલો અપાય છે, ઇઝીલી બનાતું નથી, કારણ કે ભાઈ સ્પેશિયલ સાયકોલોજીકલ ટેસ્ટો થાય છે કે ભાઈ આ લોકો are they fit to lead our to see કે આપણો નેશનનું ઉદ્ધાર થાય. પણ અનફોર્ચ્યુનેટલી એ બધી ટેસ્ટોનું શું થાય છે મને ખબર નથી, કારણ કે જ્યારે એ લોકો ચૂંટા રહે છે, જ્યારે એ લોકો સિલેક્ટ થઈને આવે છે આટલી મહેનત કરીને, કોમ્પિટેટિવ એક્ઝામ્સ આપીને, અને પછી તમે જુઓ તો એ લોકોનું વલણ આવું રહે છે. અને પ્રેક્ટિકલી ખોટું ના માનતા, આઈ એમ શ્યોર કે એવું, કારણ કે ઘણા અધિકારીઓ કહે કે બે બે ચાર ના લીધે અમારા નામ બગડે છે, પણ બે ચાર નથી, વધી રહ્યા છે, દિવસે દિવસે વધી રહ્યા છે. That means where is wrong? The process of selection is wrong કે system is wrong? System is totally corrupt. આ બી વિચારવા જેવી ચીજ છે, કારણ કે પ્રોસેસ ઓફ સિલેક્શન રાઈટ છે, અધિકારી જ્યારે સિલેક્ટ થાય છે એકદમ નિસ્વાર્થ સેવા કરવાના મૂડમાં છે. જેમ તમે કહો કે એ લોકોના સેલરીઝ તો બહુ હાઈ છે, સેલરીઝ સાથે જે પર્ક્સ મળે છે એ લોકોને એ તો એનાથી વધારે હાઈ છે, પણ અત્યારે આપણે એ ડિસ્કસ ના કરીએ. પણ પછી શું એ લોકો સિસ્ટમમાં એને કરપ્ટ થઈ જાય છે? તો it is very important કે આપણે સિસ્ટમ માટે વિચારીએ. અગર આપણે બધા લોસ ચેન્જ કરવાની વાતો કરીએ છીએ, જાત જાતની બધી આ શું કહેવાય મેનેજમેન્ટો ચેન્જ કરવાની વાતો કરીએ છીએ, તો આપણે ગવર્નન્સ કેમ ચેન્જ નથી કરી શકતા? આપણે સિસ્ટમ કેમ ચેન્જ નથી કરી શકતા? કારણ કે ultimately at the end of the day loss છે બે લોકો, એક તો લોકોને લોસ છે અને બીજું આપણા દેશને લોસ છે. કારણ કે અત્યારે અગર સુરતની જ વાત કરીએ તો સુરતમાં જે ડુમસ એરપોર્ટ પાસે જે જમીનો હતી, 5,000 કરોડની જમીન હતી ને એ બધા કંઈક નવા નામો ઘુસાડી દીધા અને બધી જે સાચી ખોટી સહીઓ થઈ ગઈ, બધું જાત જાતનું થઈ ગયું. એટલે પોઈન્ટ અત્યારે છે કે એક તો આપણા એક્સચેકર એટલે આપણા Gujarat ને લોસ થયો, બીજો લોકોનો લોસ થાય છે, અને ત્રીજું જયારે આવા કરપ્શનના લીધે લોકોની જાન જાય છે, એ જાન સામે તો કોઈ કિંમત નથી બેન. એટલે અત્યારે the government should be શું કહેવાય proactive and see to it કે આ જે ખોટું થાય છે એને સ્ટોપ કરવું પડશે, ના તો કરપ્શન દિવસે ને દિવસે વધતું જાય છે. આપણો કરપ્શનનું વર્લ્ડ ઓવરમાં મારી પાસે અત્યારે એક્ઝેક્ટ ડેટા નથી, પણ વર્લ્ડ ઓવરમાં આપણો કરપ્શન લેવલ અગર લેટ સે મેક્સિકો કે જે બીજી કન્ટ્રીઝ ગણાય છે, જે they suppose to be more corrupt, આપણે એની આસપાસ જઈ રહ્યા છે, મને એવું લાગી રહ્યું છે. જી બેન.
જી, અને ડિસેમ્બરનો જ રિપોર્ટ, એનો પણ હું આપને રિપોર્ટ આપી દઉં. ડિસેમ્બર 2023નો છે. આપણે આ યાદીમાં 85મા ક્રમે આવીએ છીએ અને ચીન કરતાં પણ વધારે આપણે ત્યાં કરપ્શન થાય છે. એટલે કરપ્શનના આમ તો આપણે ભારતને લઈને વિશ્વગુરુની જ્યારે વાત કરતા હોય અને ભારતમાં જો આવા
હવે તો વિશ્વ બંધુ બેન, વિશ્વ બંધુ થઈ ગયું છે, હવે ગુરુ નથી, વિશ્વ બંધુની વાત કરીએ છીએ, ફ્રેન્ડશીપ.
હા, એટલે આવી સ્થિતિમાં આપણે નીચું જોવાનું આવે, કારણ કે આવી રીતે જો ભ્રષ્ટાચારના કેસો વધી રહ્યા છે. અને એવું પણ નથી અંબાલાલ સર, કારણ કે આ પહેલાં પણ કેટલી બધી કાર્યવાહી થઈ ચૂકી છે. એસીબીના જે રિપોર્ટની મેં વાત કરી કે કડક કાર્યવાહી થાય છે દરેક, જ્યારે એમને કોઈ ફરિયાદ મળે તો તરત કાર્યવાહી કરવામાં આવે, એવું છટકું ગોઠવવામાં આવે કે જેથી આ અધિકારીઓ ઝડપાઈ જાય. આટલી સરસ કાર્યવાહી છતાં કેમ આવું થાય છે કે અધિકારીઓ લાંચ લેતા ગભરાતા જ નથી, કોઈ નવો રસ્તો કાઢી લે છે લાંચ લેવા માટે, કૌભાંડ કરવા માટે?
રુઝાનબેને એમણે સરસ વાત કરી અને એમાં એક એમણે વાક્ય બોલ્યા કે સિસ્ટમ is totally corrupt. એટલે એ એક હકીકત છે. આપણે કદાચ ટોટલી કરપ્ટ ન કહીએ તો પણ ઓલમોસ્ટ ટોટલી કરપ્ટ એ હકીકત બની ગઈ છે અને માત્ર ગણ્યા ગાંઠ્યા જ નોન કરપ્ટ ઓનેસ્ટ કર્મચારીઓ, અધિકારીઓ એ સિસ્ટમમાં રહ્યા છે. અને બીજી વાત એ છે કે આ જે કરપ્શન છે દરેક ડિપાર્ટમેન્ટમાં, એ ઉપરથી નીચે આવે છે, એવું નથી કે નીચેથી ઉપર જાય છે. અને એટલે એક આખી એ સિસ્ટમ જે છે એ સિસ્ટમેટિકલી કરપ્ટ બની ગઈ છે. એટલે તમારે દાખલા તરીકે કઈ જમીન લેવી હોય તો તલાટીને આટલા પૈસા આપો, તલાટી એમાંથી અમુક ભાગ એના ઉપર આપશે. આપણા વિજયભાઈ રૂપાણીએ પણ ડિપાર્ટમેન્ટલ વાઇઝ એમ કહ્યું હતું કે રેવન્યુમાં સૌથી વધારે કરપ્શન છે, પછી પોલીસમાં સેકન્ડ નંબર એમને આપ્યો હતો. આ રીતે એમણે દરેક ડિપાર્ટમેન્ટને એમણે કેટેગરી પણ આપી દીધેલી. મતલબ કે સરકારમાં એવું કોઈ પણ ડિપાર્ટમેન્ટ બાકી નથી રહ્યું કે જ્યાં કરપ્શન ના હોય. એટલે આ કારણોસર થઈને આપણે અવારનવાર એસીબી, વિજિલન્સ અને સીબીઆઈ એવા બધા દરોડાઓ પણ પડે છે, કેસો પણ થાય છે અને કોઈ કોઈ કેસોમાં, નગણ્ય કેસોમાં એમાં સજાઓ પણ થાય છે. પરંતુ આપે કહ્યું એમ કે આટલા બધા કેસો ને એ બધું થાય છે છતાં લોકોને કેમ ડર નથી રહ્યો? લોકોને ડર એટલા માટે નથી રહ્યો કે એક તો આપણા જે લોસ છે એમાં લૂપ હોલ્સ છે, એમાં ક્યાંક ક્યાંક ખામીઓ છે, એ એક વાત છે. અને બીજી વાત એ છે, આપણે લોકશાહીમાં જીવીએ છીએ અને એમાં જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિ એનો આરોપ સિદ્ધ ન થાય ત્યાં સુધી એ નિર્દોષ જ ગણાય છે, એ એક વાત છે. અને બીજું કાયદામાં એવું પણ છે, જે બહેને હમણાં ઉલ્લેખ કર્યો રૂઝાનબેને, કે જામીન ઉપર છૂટી ગયા છે. એટલે કાયદા પ્રમાણે એવું છે કે bail is the rule and jail is exception. એટલે જ્યાં સુધી તમારો કેસ સાબિત ન થાય ત્યાં સુધી તમને જામીન મળી શકે છે. ઓલમોસ્ટ દરેક કેસમાં એ જજનું ડિસ્ક્રિશન હોય છે. એક બાજુ આપણી જેલો પણ કાચા કામના કેદીઓથી ભરાયેલી છે અને બીજી બાજુ આ મેં કહ્યું એમ એ પ્રમાણે એ નિયમ પણ છે. એટલે જ્યારે એ કેસ ચાલે અને સાબિત થાય પછીની જ એની જેલની અને એ બધી વાત હોય છે. શરૂઆતમાં એરેસ્ટ કરવામાં આવે છે, એ એરેસ્ટ એટલા માટે કરવામાં આવે છે એ હોદ્દા ઉપર ચાલુ ન રહે, ત્યાં કરપ્શન ચાલુ ન થાય અને બીજા લોકોમાં પણ એક જાતનો ધાક બેસે, એક જાતનો ભય રહે કે આપણે પણ આ રીતે થઈ જઈશું. અને સસ્પેન્શન દરમિયાન પણ એમને શરૂઆતમાં 50% અને પછી 6 મહિના પછી 75% એવો સેલરી આપવામાં આવે છે. અને છેલ્લે કોઈએ કહ્યું છે એમ કે તમે લાંચ લેતા પકડાઈ જાઓ પછી લાંચ આપીને છૂટી જાઓ. હવે ક્યાં લાંચ આપવી, કેવી રીતે આપવી, એ બધું એ શોધી કાઢતા હોય છે અને એ રીતે એમાંથી નિર્દોષ પણ છૂટી જતા હોય છે. હું જ્યુડિશિયરીને બ્લેમ કરતો નથી, પણ જ્યુડિશિયરીમાં પણ આવા બનાવો હવે બને છે એવું ક્યાંક ક્યાંક ધ્યાન ઉપર આવી રહ્યું છે. પછી છેલ્લે એક વસ્તુ કહીએ તો આપણો સમાજ જે છે એ સમાજ પણ આપણે એમ જોઈએ તો કે ભાઈ જો મારી સગાઈ થઈ જશે અથવા મને નોકરી મળી જશે તો હું ભગવાનને 1000 રૂપિયાના પેડા ચડાવીશ અથવા અહીંયા આ મંદિરમાં ભગવાનના દર્શન કરવા માટે ચાલતો જઈશ, આવી જાત જાતની બાધા આખડીઓ આ તે રાખવામાં આવે છે. એટલે એ નાનપણથી એક ગળથુથીમાં એ સમાઈ જાય છે કે આપણે ભગવાનને કંઈક આપીએ, આપણું કામ થાય. એ જ રીતે અત્યારે આપણા જમાનામાં જે જુદી જુદી ઓફિસો જે છે, ઇન્કમ ટેક્સ છે, સેલ ટેક્સ છે, પોલીસ છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે, બીજા અને બીજા અનેક ડિપાર્ટમેન્ટ છે, એ દરેકમાં જે બેઠા છે નાના મોટા કર્મચારીઓ, એ એના સાથે જેને કામ પડે છે એના માટે એ લોકો એ નાના મોટા ભગવાન છે. એટલે એ લોકો પણ એ બાજુ જ પ્રેરાય છે. અને પરિણામે જે રૂઝાનબેને કહ્યું કે વર્લ્ડ લેવલે આપણું જે સ્થાન છે એ મેક્સિકો ને એના જેવું જ એમ એ થઈ ગયું છે. એટલે we have almost become a Latin American type of country. એટલે આ છે, જ્યાં સુધી સમાજમાં જાગૃતિ નહીં આવે, આપણે ભગવાનની વાત બાજુ પર મૂકી દઈએ વિથ ડ્યુ રિસ્પેક્ટ અને ડ્યુ
અંબાલાલજી, આપનો અવાજ કટ થઈ રહ્યો છે, હું ફરીવાર આપની પાસે આવું છું.
હા, બોલો બેન.
હા રૂઝાનબેન, અત્યારે જે વાત થઈ રહી છે કે આપણે લૂપહોલ્સની, તમે પણ વાત કરી કે આપણે ત્યાં લૂપહોલ્સ ઘણા બધા છે. લૂપહોલ્સ એ પછી ભ્રષ્ટાચાર એટલે કે લાંચ લઈ શકે અધિકારીઓ, તેમની પાસે એટલી સત્તા હોવી કે લાંચ લઈ શકે, એક તો એ મોટો લૂપહોલ્સ, અને પછી હા.
થાય કે ન થાય, પછી મારું કામ થાય કે ન થાય પણ હું લાંચ નહીં આપું, એ જો ઈચ્છા શક્તિ બરાબર દ્રઢ બને, એટલી જાગૃતિ આવે તો જ આમાં આપણને સફળતા મળે.
ના ના બેન, સૌથી પહેલા you cannot change that thing, કારણ કે એ તમારે વધારે લોકોને ચેન્જ કરવા પડશે. એના કરતા બેટર છે કે અગર આપણે સિસ્ટમમાં, કારણ કે બટ નેચર છે, કોઈ બી માણસ લલચાય. મને હજી યાદ છે, ધીરુભાઈ વખતથી મેં સાંભળ્યું હતું, નાની હતી કે સ્પીડ મની. ઘણી વાર સ્પીડ મનીનો મતલબ એમ હોય કે ભાઈ, કામ તો થવાનું જ છે, પણ હું આપું છું તાકી મારું કામ જલ્દી થઈ જાય. એટલે કહેવાનો હેતુ છે કે આપણે લોકોને કહીશું કે ભાઈ, તમે લાંચ ના આપો, તો પેલો જે લાંચિયો અધિકારી છે એને બહુ ફંડા ક્લિયર છે કે ભાઈ, તું નહીં આપશે તો કોઈ ઓર આપશે ને કોઈને બધાને પોતાના કામ છે, બધાને લાલચ છે, એટલે લાંચ આપશે. પહેલો પોઈન્ટ. બીજો પણ કે જયારે કરોડો રૂપિયાની વાત થતી હોય છે સાહેબ, અહીંયા લોકો 5,000 માટે બધું ઘણું કરી છૂટે છે. તમે ટ્રાફિકમાં જોશો તો 100, 200, 500 નું પેલું હશે જુર્માનો, તો 100 રૂપિયા આપીને છૂટશે. એટલે વી કેનોટ એક્સપેક્ટ that. આપણે એક્સપેક્ટ નથી કરતા. હું ફ્લિપ સાઈડની વાત કરું છું કે સોટી વાગે ધમધમ વિધિ આવે, અરે સોટી વાગે ધમધમ વિધિ આવે ચમચમની વાત કરું છું કે આપણે એવી સિસ્ટમ કેમ ના હોય કે ભાઈ, તમારી સિસ્ટમમાં કે તમારે લાંચ જે કરપ્શન તમે કરશો તો તમારી એવું ધાક ધમકી, fear, see, fear is the key. કારણ કે અલ્ટિમેટલી આજની તારીખમાં તમે જોશો, આપણે લોકોને કે ભાઈ, તમે ટ્રાફિક લાઇટ ના જમ્પ કરો, ટ્રાફિક લાઇટ ના જમ્પ કરો, થયું કોઈ સુધર્યું? ના સુધર્યું. પણ જેવી પેલી 500 ને 1000 રૂપિયાની પેલી મેમો આવવાના ચાલુ થઈ ગયા, લોકો સુધરવા લાગ્યા. એટલે અહીંયા ફોરેનમાં તમે જોશો, કેમ ફોરેનમાં તમારે મારા જેવા જ ઇન્ડિયન્સ જાય છે, જે લોકો આમ તો બધા બહુ શું કહેવાય, અહીંયા તોડતા હોઈશું, પણ ત્યાં સિગ્નલો નથી તોડતા, કારણ કે આપણને બીક છે. એટલે આજની તારીખમાં બીક લગાડવી જરૂરી છે. અને સૌથી પહેલા અગર આપણે આપણી જે સિસ્ટમમાં અગર આ કરપ્શન કાઢીએ તો એનાથી બહુ બહુ મોટો ફરક પડશે. તો ધીરે ધીરે લોકોના મગજમાંથી નીકળી જશે, કારણ કે અમેરિકામાં તો સેમ માણસ જાય છે, હું સેમ ત્યાં જાઉં છું, હું ત્યાં ટ્રાફિક લાઇટ જમ્પ નથી કરતી, પણ અહીંયા કરું છું, કારણ કે મને બીક નથી અહીંયા, કારણ કે મને ખબર છે કે મેનેજ થઈ જશે, એડજસ્ટ થઈ જશે. એટલા માટે સર, it is important કે આપણે એ લેવલનું આપણે ગવર્નન્સ આવવું જોઈએ, તાકી લોકો ગભરાય, લેનારો બી ગભરાય ને આપનારો બી ગભરાય. અનફોર્ચ્યુનેટલી અત્યારે શું થઈ રહ્યું છે કે બંને ગભરાતા નથી અને આપનારા તો કહેશે કે ભાઈ, મારી પાસે તો કોઈ ચોઈસ નહોતો, કારણ કે ઘણીવાર આ તો છોડો સાહેબ, પોતાનો હકનો ચેક લેવાનો હોય ને ગવર્મેન્ટ પાસેથી હકનો ચેક, તો એ પેલાને અકાઉન્ટન્ટને પૈસા આપવા પડે તો પેલો ચેક રિલીઝ કરે, ને તો અલ્લા ટલ્લા કરે કે નથી સહી થયો ને ફલાણું ઢેકણું ને પૂછ્યું. એટલે આ સિસ્ટમની જરૂરી છે. અનફોર્ચ્યુનેટલી લોકોએ પોતાનો હકો ભૂલી ગયા છે. ભલે આપણે ફરજો બધાને યાદ અપાય છે કે આ ફરજ, પેલી ફરજ, ટેક્સ ભરો ફરજ, ટાઈમસર ભરો ફરજ, ઢેકણું ભરો ફરજ, પણ અલ્ટિમેટલી આપણે ભૂલી ગયા છે કે આપણા બી હકો છે અને હકમાં આપણી સેફટી, સિક્યોરિટી, હેલ્થ, એડ્યુકેશન આ બધું આવે. પણ અનફોર્ચ્યુનેટલી આપણે ત્યારે વખતે તો આપણે સમાજને ધર્મ યાદ આવી જાય છે કે મારો સમાજ ખતરામાં છે, મારો ધર્મ ખતરામાં છે. એટલે લોકોએ જાગૃત થવું પડશે તો જ આ સિસ્ટમ બદલાશે, યા ગવર્નન્સમાં જાગૃત થવું જોઈએ. હવે બેન, અત્યારે તમે ગવર્નન્સ તો જોઈ રહ્યા છો શું હાલત થઈ રહી છે. એટલે આજની તારીખમાં મારે હાથ જોડીને વિનંતી છે કે આપણે લોકો એવું પ્રેશર બિલ્ડ કરે કે ગવર્નન્સમાં ચેન્જ થાય. ના તો આ તમે ને હું હરણી કાંડ લો, યા એ પેલા આપણે આજે મોરબી પુલ લો, આ તો thanks to government, અરે thanks to judiciary Morbi પુલમાં એ કંઈક થયું, ના તો કશું બધું બધું છૈયા છૈયા થવાનું હતું. તમે અત્યારે આપણા રાજકોટનું પેલું ગેમિંગ જો, ગેમિંગ ઝોન વાળો જે પ્રોબ્લેમ છે એ તો લોકો અને મીડિયા પાછળ પડી છે ત્યાં સુધી થોડો ફરક પડી રહ્યો છે. જે એસઆઈટી બધું ભગવાન જાણે, તો જે થઈ રહ્યું છે થઈ રહ્યું છે, થોડું આ વખતે સારું થઈ રહ્યું છે એમાં ડાઉટ નથી, એ બી હું એક્સેપ્ટ કરી રહી છું. પણ એવરી ટાઈમ કેમ ના થાય મારે એ કેવું છે. અને અલ્ટિમેટલી આજની તારીખમાં જે મારો સૌથી મોટો ઇસ્યુ છે કે અમીરો અમીર થઈ રહ્યા છે ને ગરીબો ગરીબ થઈ રહ્યા છે. જી બેન.
અને આ જે છટકબારીની વાત છે, કેમ કે આપણે ત્યાં લૂપહોલ્સ એટલા બધા છે, કોઈ પણ વસ્તુ માટે લાંચ લેવી હશે તો કંઈ ને કોઈ રસ્તો ગોતી જ લેવામાં આવશે, તો એ રસ્તાઓ બંધ કેમ નથી કરી શકતા? પહેલાં તો મને એ વિસ્તારથી સમજવું છે કે આપણે ત્યાં લૂપહોલ્સ કેવા પ્રકારના છે અને શા માટે એ પૂરવામાં નથી આવતા?
આપણે લૂપહોલ્સમાં તો એવું છે કે પહેલી વાત, આપણો જે કાયદો છે એ એવું છે, મેં અગાઉ પણ કહ્યું કે એક આરોપી છે એ નિર્દોષ છે ટિલ જ્યાં સુધી એ પુરવાર ન થાય કે એણે ખરેખર ગુનો કર્યો છે. એટલે જે શંકાનો બધી જ જાતનો લાભ એ આરોપીની તરફેણમાં છે. પોલીસે કોઈને પકડ્યો અથવા જે કોઈ પકડનાર એજન્સી હોય, સેનેટરી ઇન્સ્પેક્ટર, ધારો કે એને એક હોટલમાં રેડ કરી કોઈ પણ કારણોસર કે ભાઈ અહીંયા ખોરાક બરાબર નથી કે અહીંયા આ શરતોનો ભંગ થયો છે કે પેલી શરતોનો ભંગ થયો છે, દબાણમાં કોઈ ગયું છે, પણ કોઈએ દબાણ કર્યું છે ગેરકાયદેસર, પણ એ જ્યાં સુધી પુરવાર ન થાય ત્યાં સુધી એ વ્યક્તિ એ ગેરકાયદેસર છે. એ મોટામાં મોટો લૂપ હોલ આપણો છે. અને એટલે જ આપણે જ્યુડિશિયરી પણ, અને બીજો રૂલ મેં કહ્યું એ કે Bail is the rule and jail is exception. એટલે કે જામીન આપવા એ નિયમ છે અને જેલમાં એને મોકલવો એ અપવાદરૂપ છે. એટલે આ બે જે લૂપ હોલ્સ છે, પણ એને આપણે લોકશાહી દેશોમાં એને કાઢી શકાય નહીં, કારણ કે એની પાછળ આપણે હ્યુમન રાઇટ્સ પણ આવે છે અને હ્યુમન રાઇટ્સમાં આપણે યુનો લેવલથી આપણા દેશે એમાં બધામાં સહયોગ કરેલી છે. We are signatory to all that charter કે જે કોઈ એના કવિનન્ટ જે કંઈ હોય એમાં, તો એના કારણોસર આ એના બેઝિક કારણો છે. બીજા તો પછી કાયદામાં જે કોઈ બીજા લૂપહોલ્સ દરેકમાં આવતા હોય છે એ પ્રમાણે એ એના લાભ જે તે વકીલો સ્ટડી કરી અને પોતાના અસીલ ગુનેગારો જે કંઈ હોય અથવા આરોપીઓ, ગુનેગારો તો તરત નહીં કહેવાય પણ આરોપીઓ હોય છે, એમને એ લાભ અપાવતા હોય છે. અને જે સિસ્ટમની વાત કરી, સિસ્ટમમાં તો એવું છે કે એક કેરી જો બગડેલી હોય તો આપણે કહીએ છીએ કે બધી કેરીઓ પછી ધીમે ધીમે એ બગડવા માંડે છે. એટલે સિસ્ટમનું આ પ્રકારનું છે. પણ એટ the same time જો કોઈ સારો ઓફિસર આવી જાય, સારો મિનિસ્ટર આવી જાય કે જે સમજે કે ભાઈ મારા ખાતામાં મારે કરપ્શન નથી કરવું, તો એની અસર તો ચોક્કસપણે પડે છે. અને એ મેં પોતે
સર, માફ કરજો, આપનો અવાજ, જી, આપનો અવાજ નથી આવી રહ્યો. હું આપની પાસે ફરીથી આવું છું. અચ્છા, આપણે ત્યાં હવે એનો મતલબ એવું છે કે આપણે ત્યાં સ્થિતિ એવી છે કે પહેલાં તો આ અધિકારીઓને કે કોઈ પણ વ્યક્તિને ભ્રષ્ટાચાર કરવો છે તો ભ્રષ્ટાચાર કરવા માટે એમની પાસે ઘણા બધા રસ્તા છે, એમની પાસે ઘણી બધી એવી સત્તા છે. હવે કદાચ ભ્રષ્ટાચાર કરતા હું પકડાઈ પણ જાઉં તો એ ભ્રષ્ટાચાર પકડાયા પછી મારી ઉપર કોઈ કાર્યવાહી ના થાય, કોઈ કાયદાકીય કાર્યવાહી ના થાય, એના માટે છટકવા માટે પણ મારી પાસે ઘણા બધા રસ્તા છે, એટલે હું છટકી પણ શકું. એટલે આ બધા લૂપહોલ્સના કારણે આવું બધું થાય છે. અને એનાથી પણ ખતરનાક એ છે કે લૂપહોલ્સ છે તો એને પૂરવા માટે પણ આપણે સક્ષમ નથી. એ ડરની જે વાત કરી રૂઝાનબેન આપે કે ડર હોવો જોઈએ, જે ડરના કારણે અધિકારીઓ ના કરે, એ ડર પણ આપણે ન બેસાડી શકીએ, કારણ કે આપણે લોકશાહી દેશ છે, એટલા કડક કાયદા, એટલા ખતરનાક કાયદા ન બનાવી શકીએ કે જેથી એ લોકોને ડર લાગે.
જી બેન, પ્રોબ્લેમ એ છે, લોકશાહી દેશ જોડાને કોઈ લેવા દેવા નથી, કારણ કે democracy is good for the people, by the people, of the people. પણ આ તો અગેન્સ્ટ the people છે. આજે અત્યારે આપણે જે ચાલી રહ્યો છે ટોટલી અગેન્સ્ટ the people છે, કારણ કે તમે અગર એક્ઝામ્પલ આપો, લોકો મરી જાય because of the corruption, because of જે બધી જે સિક્યોરિટી સેફટી રાખવી જોઈએ, લોકો મરી જાય. બેન, આના આ કયા કાયદામાં લખ્યું છે કે ભાઈ, કઈ, સોરી, કઈ ડેમોક્રેસીમાં લખ્યું છે કે ભાઈ મરતા હોય તો લોકો મરવા દેવાના? આ ડેમોક્રેસીમાં એવું નથી લખ્યું. ડેમોક્રેસીમાં એવું લખ્યું છે કે લોકોને લિબર્ટી, સેફટી, સિક્યોરિટી, ફ્રીડમ, પણ ફ્રીડમ ઓફ સ્પીચ એવું નહીં. આ ફ્રીડમ એવું ના આપો કે બીજા લોકોની જાન જાય. આપણા કાયદામાં એવું ક્યાંય લખ્યું નથી કે આપણા ગવર્મેન્ટની, એટલે આપણી જે મિલકત છે, આપણા સ્ટેટની મિલકત છે, એ તમે કોઈ પર્સનલ પાર્ટી, પ્રાઇવેટ પાર્ટીને આપી નાખો એવું કઈ કાયદામાં નથી લખ્યું. એવું કોઈ કાયદામાં નથી લખાયું કે તમે કોઈ તમારા પર્સનલ પ્રોફિટ માટે યા એક ગેન માટે અને બીજા ગેન માટે તમે જનરલ પબ્લિકનો લોસ કરો. એટલે કહેવાનો હેતુ એ થાય છે બેન, અલ્ટિમેટલી તમે આજની તારીખમાં જો તમે બધા જે ગવર્મેન્ટ રિલેટેડ ઇસ્યુઝ જોશો, જેમ કે મોરબીનો પુલ છે, અત્યારે તો વાઇબ્રન્ટ Gujarat નો બી કરપ્શન આવ્યું છે, એ બી બહાર આવી રહ્યું છે. તો એનો મતલબ એ થઈ રહ્યો છે કે જે લોકોના હકના પૈસા છે, જે લોકોએ ટેક્સ ભરીને ચૂકવ્યા છે ને એ સામે ગવર્મેન્ટે એ લોકોને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લો યા હેલ્થ લો યા એડ્યુકેશન લો, જેના માટે ખર્ચવાના છે એના માટે નથી ખર્ચી રહ્યા અને મિસયુઝ થઈ રહ્યા છે અને કોઈના કોઈના ઘરો બની રહ્યા છે, કોઈની મહેલ બની રહ્યા છે. એટલે બેન, એવા કોઈ કાયદા નથી. ડેમોક્રેસીનો મતલબ એ છે કે લોકોને પોતાનું હકનું મળવું જોઈએ જે નથી મળી રહ્યું, જસ્ટિસ મળવી જોઈએ જે નથી મળી રહી. એટલે આપણે જે આપણા કોન્સ્ટિટ્યુશનની લોકો વાત કરે છે તો એ કોન્સ્ટિટ્યુશન આપણે પાળતા નથી, ખાલી વાર્તા રે વાર્તા કરીએ છીએ. એટલે એના માટે કામ કરવાનું છે ને એનું સૌથી પહેલા કોન્સ્ટિટ્યુશનને અપહોલ્ડ કરવાનું તો સૌથી પહેલા કામ ગવર્મેન્ટનું છે અને એ ગવર્મેન્ટ નથી કરી રહી. જી બેન.
રૂઝાનબેન અને અંબાલાલભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. સમયનો અભાવ છે આમ તો, કારણ કે જે ચર્ચાની શરૂઆત થઈ હતી કે ભ્રષ્ટાચાર શા કારણે થાય છે અને જે ખૂબ સારી રીતે બંને મહેમાનોએ જણાવ્યું કે ઘણા બધા લૂપહોલ્સ છે અને લૂપહોલ્સ પૂરવા માટેના પણ ન પૂરાય તેના માટે પણ ઘણા બધાના કારણો છે. કારણ કે અહીં કેવું થાય છે કે કોઈ ભ્રષ્ટાચારી કદાચ ઝડપાઈ જાય તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં પણ લોકોને ડર લાગે, કારણ કે આના માટે હું કંઈક કડક પગલાં લઈશ તો કદાચ મારા કોઈ કાંડ ન ખુલી જાય, કારણ કે બધા જ કોઈને કોઈ કાંડના કારણે જોડાયેલા છે એકબીજાથી અને એના કારણે જ આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અને એકમાત્ર ઉપાય એ છે કે આપણે જાગૃત થઈએ, આપણી આસપાસ ભલે નાનકડો અમથો પણ ભ્રષ્ટાચાર થતો હોય તો અવાજ ઉઠાવીએ. જો એ અવાજ ઉઠાવતા થઈ જઈશું તો કદાચ મોટા પાયે જે મોટા અધિકારીઓ છે એ નાના અવાજથી પણ ડરે છે, એ આપણે યાદ રાખવું જોઈએ. ત્યારે હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.